વિચારો કે કોઈ કુદરતી આફત આવે છે કે પછી કોઈ માનવસર્જિત દુર્ઘટના બને છે. આપણું બધું જ ધ્યાન તરત જ બચાવ કામગીરી અને તાત્કાલિક રાહત પર જાય છે, બરાબર ને? પણ જ્યારે બધી બચાવ ટુકડીઓ અને કેમેરા જતા રહે છે, ત્યારે અસરગ્રસ્ત લોકો માટે એક નવી લડાઈ શરૂ થાય છે. એક એવી લડાઈ જે કાયદાકીય અને સરકારી કાગળોની ગૂંચવણોથી ભરેલી હોય છે. આજે આપણે એક એવી જ સિસ્ટમ વિશે વાત કરવાના છીએ જે ખાસ આ મુશ્કેલ સમયમાં મદદ કરવા માટે બનાવવામાં આવી છે.
તો સવાલ એ છે કે જ્યારે તાત્કાલિક મદદ કરનારી ટીમો જતી રહે છે, એ પછી શું? જે લોકોએ બધું ગુમાવ્યું છે એમના માટે સંઘર્ષ ત્યાં પૂરો નથી થતો. સાચું કહું તો ત્યાંથી તો એક લાંબી અને ઘણી જ અઘરી સફર શરૂ થાય છે. પોતાની ઓળખ, પોતાની સંપત્તિ અને પોતાનું ભવિષ્ય બધું જ ફરીથી ઊભું કરવાની.
આ પરિસ્થિતિ કેટલી ગંભીર હોય છે એ સમજવું બહુ જ જરૂરી છે. આ શબ્દો આપણને એ જ બતાવે છે. આ કોઈ નાની સૂની મુશ્કેલી નથી, પણ એક એવો આઘાત છે જે લોકોને સંપૂર્ણપણે લાચાર બનાવી દે છે. એમનું જીવન, ઘર, બધું જ એક ઝાટકે ખતમ થઈ જાય છે. અને મોટા ભાગના કિસ્સાઓમાં આ પરિસ્થિતિમાંથી બહાર કઈ રીતે નીકળવું એ જ સમજાતું નથી. તો ચાલો આ આખા પડકારને અને એના ઉકેલને બરાબર સમજીએ. આપણે વાત કરીશું કે આપત્તિ પછીનું અસલી સંકટ શું છે, પીડિતો માટે જીવનરેખા સમાન યોજના કઈ છે, એમાં ખરેખર કેવી કેવી મદદ મળે છે, આ મદદ કોણ પહોંચાડે છે અને સૌથી અગત્યનું, આ મદદ સુધી પહોંચાય કઈ રીતે. ચાલો શરૂ કરીએ. તો આ બધી કાયદાકીય ગૂંચવણો અને સમસ્યાઓનો ઉકેલ શું? વેલ, અહીં જ આપત્તિ પીડિતો માટે કાનૂની સેવાઓની યોજના ચિત્રમાં આવે છે. અને આ માત્ર કોઈ સરકારી યોજના નથી, પણ એવા લોકો માટે એક મજબૂત સહારો છે જેમણે આપત્તિમાં પોતાનું સર્વસ્વ ગુમાવી દીધું હોય.
જુઓ, આ યોજનાનો હેતુ એકદમ સ્પષ્ટ છે. જે લોકો આપત્તિનો ભોગ બન્યા છે એમને મફત કાનૂની સેવાઓ આપવી. પણ એનાથી પણ એક પગલું આગળ વધીને આ યોજના સરકારી વિભાગો અને એનજીઓ વચ્ચે એક કડી તરીકે કામ કરે છે, જેથી એ પાક્કું કરી શકાય કે જે પણ મદદ જાહેર થઈ છે એ સાચા લોકો સુધી સાચા સમયે પહોંચે.
અને આ યોજનાનો અંતિમ ધ્યેય શું છે? માત્ર કાગળની કાર્યવાહી પૂરી કરવાનો નહીં, અસલી મકસદ એ છે કે લોકોના જીવનમાં જે સંકટનો સમય આવ્યો છે એને બને એટલો ટૂંકો કરવો અને એમને ફરીથી પોતાના પગ પર ઊભા થવા માટે એક મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડવું, જેથી તેઓ ઝડપથી નોર્મલ લાઈફ તરફ પાછા ફરી શકે. ચાલો હવે સૌથી મહત્વના મુદ્દા પર આવીએ કે આ યોજના હેઠળ ખરેખર કઈ કઈ મદદ મળી શકે છે. અને હા, આ વાત ફક્ત વકીલની સલાહ પૂરતી સીમિત નથી, એનાથી ઘણું વધારે છે. આ યોજનાની સૌથી મોટી ખાસિયત એ છે કે એ શરૂઆતથી અંત સુધી પીડિતોની સાથે રહે છે. એટલે કે આપત્તિ પછીની તાત્કાલિક જરૂરિયાતોથી લઈને ઘર અને જિંદગીને ફરીથી બનાવવાની લાંબી પ્રક્રિયા સુધી દરેક પગલે મદદ કરવા માટે આ સિસ્ટમ હાજર છે.
તો સૌથી પહેલા ફોકસ હોય છે જીવન જરૂરિયાતની ચીજો પર. આ ટીમે સુનિશ્ચિત કરે છે કે અસરગ્રસ્ત લોકોને ખાવાનું, પીવાનું પાણી અને દવાઓ જેવી મૂળભૂત વસ્તુઓ મળી રહી છે કે નહીં. એ લોકો કામચલાઉ શિબિરોની વ્યવસ્થા પર નજર રાખે છે, વિખૂટા પડી ગયેલા પરિવારના સભ્યોને શોધવામાં મદદ કરે છે અને કોઈ રોગચાળો ન ફેલાય એ માટે આરોગ્ય અને સ્વચ્છતાની ખાતરી કરે છે. એકવાર તાત્કાલિક સંકટ ટળી જાય પછી બીજો તબક્કો શરૂ થાય છે, જીવનને ફરીથી પાટા પર લાવવાનો. આમાં સૌથી મોટો પડકાર હોય છે ખોવાયેલા દસ્તાવેજોનો, જેમ કે આધાર કાર્ડ, રેશન કાર્ડ, જમીનના કાગળો. આ બધું ફરીથી બનાવવામાં મદદ કરવામાં આવે છે. આટલું જ નહીં, મહિલાઓ અને બાળકોની સુરક્ષા, અનાથ થયેલા બાળકોના ભણતર અને રહેવાની વ્યવસ્થા અને જે કંઈ સંપત્તિ બચી છે એને લૂંટફાટથી બચાવવા જેવા ખૂબ જ મહત્વના કામો પણ થાય છે. આર્થિક રીતે ફરીથી પગભર થવું એ કદાચ સૌથી મોટો પહાડ હોય છે. આ યોજના વીમાના પૈસા ક્લેમ કરવામાં મદદ કરે છે, જેની પ્રક્રિયા ઘણી જટિલ હોય છે. એ દેવામાં રાહત અપાવવા, ધંધો રોજગાર ફરીથી શરૂ કરવા માટે બેંકમાંથી લોન અપાવવામાં અને સૌથી અગત્યનું, સરકાર જે પણ વળતર જાહેર કરે એ દરેક પીડિત સુધી પહોંચે એ સુનિશ્ચિત કરે છે. જુઓ, પુનઃપ્રાપ્તિ ફક્ત ભૌતિક કે આર્થિક નથી હોતી, માનસિક પણ હોય છે. આ યોજના આપત્તિના આઘાતમાંથી પસાર થઈ રહેલા લોકો માટે મનોવૈજ્ઞાનિક કાઉન્સેલિંગ, એટલે કે માનસિક સ્વાસ્થ્ય માટે પણ મદદની વ્યવસ્થા કરે છે. રાહત કેમ્પોમાં જઈને લોકોને તેમના કાનૂની અધિકારો વિશે જાગૃત કરવામાં આવે છે અને હા, વૃદ્ધો અને દિવ્યાંગો જેવા સૌથી વધુ જરૂરિયાતમંદ લોકો પર ખાસ ધ્યાન આપવામાં આવે છે. તો આટલી બધી મદદ, પણ આ મદદ પહોંચાડે છે કોણ? જમીન પર, ગ્રાઉન્ડ પર આ સિસ્ટમ કામ કઈ રીતે કરે છે? ચાલો હવે એ સમજીએ. આખી વ્યવસ્થાનું કેન્દ્રસ્થાન સ્થાનિક સ્તરે, એટલે કે જિલ્લા કક્ષાએ છે. દરેક જિલ્લામાં જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, જેને ટૂંકમાં ડીએલએસએ કહેવાય છે, એ એક ખાસ ટીમ બનાવે છે, કોર ગ્રુપ. આ ટીમ આપત્તિના સમાચાર મળતાની સાથે જ તરત જ એક્શનમાં આવવા માટે હંમેશા તૈયાર હોય છે. અને આ કોઈ સામાન્ય સરકારી સમિતિ નથી. આ એક મલ્ટીડિસિપ્લિનરી ટીમ છે, મતલબ કે એમાં અલગ અલગ ક્ષેત્રના નિષ્ણાતો હોય છે, જેમ કે એક સિનિયર જજ, વકીલો, ડોક્ટરો, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને ડીએલએસએના સચિવ. આનાથી ફાયદો એ થાય છે કે કાયદાકીય, તબીબી અને સામાજિક દરેક પ્રકારની સમસ્યાનો ઉકેલ એક જ જગ્યાએથી લાવી શકાય. આ આખી પ્રક્રિયા વીજળીની ગતિએ કામ કરે છે. જેવી આપત્તિની જાણ થાય, રાજ્યકક્ષાની ઓથોરિટી તરત જ જિલ્લાની ડીએલએસએને એલર્ટ કરે છે. ડીએલએસએ પોતાની કોર ટીમને તરત જ અસરગ્રસ્ત વિસ્તારમાં મોકલી દે છે અને ત્યાં પહોંચતાની સાથે જ ટીમ પોતાનું રાહત અને સંકલનનું કામ શરૂ કરી દે છે.
અહીં એક વાત સમજવી બહુ જરૂરી છે. આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ એટલે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને કાનૂની સેવા સત્તામંડળ એટલે કે લીગલ સર્વિસીસ ઓથોરિટી, આ બંને અલગ અલગ કામ કરે છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ બચાવ, ખોરાક અને રહેઠાણ જેવી પ્રાથમિક કામગીરી સંભાળે છે, જ્યારે કાનૂની સેવાની ટીમ એ સુનિશ્ચિત કરે છે કે આ બધી મદદ યોગ્ય રીતે, કોઈ પણ ભેદભાવ વગર સૌને મળે અને પીડિતોના કાનૂની અધિકારોનું રક્ષણ થાય.
ઓકે, તો અત્યાર સુધી આપણે આખી યોજના અને તેની પ્રક્રિયા વિશે જાણ્યું, પણ હવે સૌથી અગત્યનો સવાલ કે જો કોઈને આ મદદની જરૂર હોય તો એ મેળવવી કઈ રીતે? આ કદાચ આખી ચર્ચાનો સૌથી મહત્વનો પ્રશ્ન છે, કારણ કે જાણકારી હોવી એ એક વાત છે, પણ એ જાણકારીનો ઉપયોગ કેવી રીતે કરવો એ જાણવું એનાથી પણ વધુ જરૂરી છે. તો પીડિતો આ સિસ્ટમ સુધી પહોંચે કઈ રીતે?
અને જવાબ એકદમ સીધો અને સરળ છે. આ યોજના હેઠળ કોઈ પણ પ્રકારની મદદ માટે સૌથી પહેલો અને મુખ્ય સંપર્ક છે તમારા સ્થાનિક જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ એટલે કે ડીએસએલએ. દરેક જિલ્લામાં એમની ઓફિસ હોય છે અને એ જ આ બધી સેવાઓ મેળવવા માટેનો દરવાજો છે.
અંતમાં બસ એક વિચાર. આપત્તિ કોઈનું ઘર, સંપત્તિ બધું છીનવી શકે છે, પણ એમની જાણકારી નહીં. અને કદાચ પોતાના કાનૂની અધિકારોની એ જ જાણકારી, એ જ જ્ઞાન વિનાશ પછી ફરીથી બેઠા થવા માટેનું સૌથી શક્તિશાળી હથિયાર છે. એ એક લાચાર પીડિતને પોતાના ભવિષ્યનું ફરીથી નિર્માણ કરનાર એક સશક્ત વ્યક્તિ બનાવી શકે છે. શું કહો છો?